Harbour police station harbour marine police સ્ટેશનમાં તારીખ ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ ફરિયાદી ભનાભાઈ ઓડેદરા દ્વારા જે ફરિયાદ નોંધાવવામાં આવેલ, જેમાં આરોપી તરીકે હિરલબા જાડેજા તથા તેમના સહ આરોપીઓમાં હિતેશ ભીમા ઓડેદરા અને વિજય ભીમા ઓડેદરા તથા અજાણ્યા માણસો, એ જે ફરિયાદ હતી એની તપાસ દરમિયાન આ મુખ્ય ત્રણ આરોપીઓને અટક કરવામાં આવેલ. તેમાં જે આરોપી નંબર એક હિરલબા જાડેજા, જે અ, પોલીસ દ્વારા જેમની અટક કરવામાં આવેલી હતી, તેમને ચોવીસ કલાકમાં પ્રોડક્શન કરી એમની રિમાન્ડ મેળવવામાં આવેલ. નામદાર કોર્ટ દ્વારા પોલીસને કુલ બે દિવસના રિમાન્ડ મળેલ, પરંતુ આ રિમાન્ડ પ્રક્રિયા દરમિયાન આરોપીની તબિયત બગડતા એમને અ, સૌપ્રથમ ભાવસિંહજી હોસ્પિટલ દાખલ કરવામાં આવેલ અને બીજા દિવસે એમને ડિસ્ચાર્જ કરવામાં આવેલ અને રિમાન્ડ પૂરા થતા હતા તે દિવસે સવારે ફરીથી એમની તબિયત બગડતા એમને ફરીથી ભાવસિંહજી હોસ્પિટલ દાખલ કરી ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખાતે સારવાર અર્થે લઈ જવામાં આવેલ. જે બાદ અ, તેઓને આજે ત્યાંથી રાજકોટ હોસ્પિટલથી ડિસ્ચાર્જ કરતા અ, તેમને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી અને પોલીસ દ્વારા એમના એમના ફર્ધર રિમાન્ડ માંગવામાં આવેલ, કારણ કે કસ્ટડી દરમિયાન, રિમાન્ડ દરમિયાનનો તપાસનો અ, આરોપીને દાખલ કરવાના કારણે તપાસનો સંપૂર્ણ સમયગાળો પોલીસને મળેલ ન હતો. જેથી નામદાર કોર્ટ દ્વારા પોલીસની અરજી સ્વીકારી અને આરોપીના અ, કુલ ત્રણ દિવસના નવ મે સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. ત્યારબાદ હવે આ તપાસમાં અત્યારે અ, અલગ અલગ ટીમો બનાવી અને પોલીસ દ્વારા જે અ, હિરલબા જાડેજાના બંગલે એમના અ, અ, અલગ અલગ સોથી વધુ જેટલા અલગ પ્રકારના દસ્તાવેજો મળી આવેલ છે, અ, સંપત્તિની લે વેચ પ્રકારના, તો એની તપાસ કરવામાં આવશે. આ ઉપરાંત આરોપી તથા તેમના જે સહ આરોપીઓ છે તેમના તમામના બેંક એકાઉન્ટની પણ વિગતો મેળવી અને એની પણ ડિટેલમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. સાથે સાથે જે અ, ફરિયાદમાં જે પ્રમાણે જણાવેલ છે તે પ્રમાણે જે મુદ્દામાલ જે પોલીસ તપાસ પોલીસ તપાસ દરમિયાન અત્યાર સુધીમાં રિકવર થયેલ છે અંશતઃ, બાકીનો જે મુદ્દામાલ છે તેમાં ખાસ કરીને જે ચેક લખાવી લેવામાં આવે છે એની રિકવરી પણ રિકવરીની પણ રિમાન્ડ પ્રક્રિયા દરમિયાન તપાસ અ, કરી અને પ્રયત્ન કરવામાં આવશે. સાથે સાથે આ જે આખું ષડયંત્ર રચવામાં અને આના પ્રારંભથી લઈ અને અંત સુધી આ ગુનામાં કોણ કોણ, કયા કયા આરોપીઓએ શું શું રોલ નિભાવ્યો છે એની પણ પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે.
આ ઉપરાંત આ તપાસ દરમિયાન અમને અમુક આરોપી અમુક શંકાસ્પદ બેંક એકાઉન્ટ આરોપીઓના ઘરેથી મળેલ છે, જેના અ, બે- અમુક બેંક એકાઉન્ટમાં એટીએમ કાર્ડ, ડેબિટ કાર્ડ વગેરે તથા અમુકમાં ખાલી પાસબુકનો ફ્રન્ટ પેજ કે એવી રીતની વિવિધ વિવિધ પ્રકારની અમને એની માહિતી મળેલ છે, જે પ્રાથમિક દ્રષ્ટિએ શંકાસ્પદ જણાય છે અને આમાં શંકાસ્પદ વ્યવહારો પણ થયેલ હોવાની શક્યતા છે. એ અ, અત્યાર સુધીની અમારી તપાસમાં પ્રાથમિક રીતે એવું જણાય છે કે જે આરોપી છે તેમના દ્વારા કોઈ મંડળી બનાવવાના બહાના હેઠળ નાના ગરીબ માણસોને બોલાવી અને એમના અકાઉન્ટ ખોલાવી અને એ એકાઉન્ટનો બીજી કોઈ રીતે એમના દ્વારા કોઈ ઉપયોગ કરવામાં આવેલો એવી અત્યારે હાલ શંકા જણાઈ રહી છે. તેની પણ તપાસ કરવામાં આ અ, પ્રક્રિયા દરમિયાન કરવામાં આવશે. આપ સૌના માધ્યમથી અ, Porbandar જિલ્લાના વાસીઓને અ, એ અપીલ પણ કરીશું કે આ પ્રકારે જો અન્ય કોઈ પણ વ્યક્તિ હોય કે જેના અ, નાના ગરીબ માણસો કે જેના આવી રીતે અકાઉન્ટ ખોલાવી, આરોપી દ્વારા આ પ્રકારે કોઈ પણ અકાઉન્ટ ખોલાવીને એનો ઉપયોગ આરો વ્યક્તિની જે તે અકાઉન્ટ ધારકની જાણ બહાર આમના દ્વારા કરવામાં આવેલ હોય, તો તેવા કોઈ પણ વ્યક્તિઓ પણ હોય તો એ પણ અમારા સુધી આવી અને આ બાબતની વિગત એક ફરિયાદ અમને આપી શકે છે. Thank you. બે એક આ પ્રકારની ઈમેલથી અમને ફરિયાદ મળેલ છે, જેની આ ગુના અ, સંલગ્ન તથા તેનાથી અલગ પણ જો એમાં કોઈ પણ ગુનો બનતો હશે તેની હાલ તપાસ ચાલુ છે.
કોણે કરી ઈમેલ?
એમાં અમને અ, આમના જે ભૂરા મુંજાના જે વાઈફ છે અ, ચૌલાબેન કરીને, એમણે એક મેલ કરેલો છે અને બીજા જે એમના કોઈ સંતાન કે છે એમના દ્વારા મેલ કરવામાં આવ્યો છે.